DNTV, a leading local news channel of Vadodara.
Vadodara મહાનગરપાલિકા દ્વારા હાલ લારી ધારકોના દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે, જેનો સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં લારી ગલ્લા તથા અન્ય દબાણોને દૂર કરાતા લારી ધારકો દ્વારા તેનો સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે. કેટલાક દિવસથી વડોદરા શહેરમાં વડોદરા મહાનગર સેવા સદન દબાણ શાખા દ્વારા લારી ધારકો અને પથારાવાળા લોકો પોતાના ઘરનું ગુજરાન લારી અને પથારાના ધંધા પર જ કરતો હોય છે, ત્યારે વડોદરા મહાનગર સેવા સદન દ્વારા કડકાઈથી જે દબાણો દૂર કરાયા છે તેનો સામાજિક સંસ્થાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. ત્યારે આજે વડોદરા શહેરના ફતેપુરા કાચવાલા હોલમાં આજે સવારે એડવોકેટ અને સામાજિક કાર્યકર શોકતભાઈ ઇન્દોરી, તપન ગુપ્તા, જય વ્યાસ, સામાજિક કાર્યકર આરિફ મલેક, ફિરોઝભાઈની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ. મોટી સંખ્યામાં લારીધારકો હાજર રહ્યા હતા. આવનાર દિવસમાં નીતિ ઘડવામાં આવશે. તદુપરાંત વડોદરા મહાનગર સેવા સદનના મેયર, કમિશનરને આ વિશે રજૂઆત કરવામાં આવશે કે લારીધારકો પોતાના ઘર કેવી રીતે ચલાવશે. આવનાર દિવસોમાં આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો આંદોલન કરવામાં આવશે.